અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ આસો વદ બારસને વાઘ બારસના દિવસે ઓળખવામાં આવે છે. સરસ્વતીની પૂજા કરવી. વાણી એટલે કે સરસ્વતી. વાઘ બારસના દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સરસ્વતી દેવીની પૂજા કરવાથી જે ચોપડા લખે છે તેમને મનની શુદ્ધિ થાય છે. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ આસો વદ તેરસ ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાની પરંપરા છે. આ ઉપરાંત આ દિવસે દેવી લક્ષ્મી અને કુબેર દેવની પણ પૂજા કરવામાં આવે છે. ધનતેરસના દિવસે સોના, ચાંદી, વાસણો, સાવરણી, નવી જમીન વગેરે ખરીદવાની પરંપરા છે. તે જ સમયે ધનતેરસના દિવસે એવું માનવામાં આવે છે કે એક ખાસ છોડ લગાવવાથી, કારણ કે આ છોડ કુબેર દેવ સાથે સંબંધિત છે. વીસ ઓક્ટોબર બે હજાર પચીસ આસો વદ ચૌદશ કાળી ચૌદશના નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે કારતક માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ આ તહેવાર ઉજવવાની પરંપરા છે. આ દિવસે એક દીવો દાન કરવાની અને ભગવાન હનુમાનની પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ આસો વદ અને અમાવસ દિવસે દિવાળી સમગ્ર ભારતમાં જાહેર રજા હોય છે. દિવાળી રંગોળી અને દીવા ઉજવવા માટે ધાર્મિક રીતે હિન્દુ, શીખ, બૌદ્ધ અને જૈન ધર્મના લોકો, સાંસ્કૃતિક રીતે અન્ય ભારતીયો પણ બધા મનાવે છે. બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ કાર્તિક સુદ એકમ બેસતું વર્ષ એટલે કારતક સુદ એકમના જે દિવાળીના પછીનો દિવસ છે અને આ જ દિવસે ગુજરાતીઓનું નવું વર્ષ શરૂ થાય છે, ત્યાંથી તે બેસતા વર્ષ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતીઓ જે રીતે મહિનાનો પ્રથમ દિવસ પડવો બેસતો મહિને કહેવાય છે, તે જ રીતે વર્ષનો પ્રથમ દિવસ બેસતું વર્ષ કહેવામાં આવે છે. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ કારતક સુદ એકમ ભાઈ બીજ તહેવારનો હિન્દુ ધર્મના ભાઈ અને બહેન વચ્ચેનો પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક છે. આ તહેવાર દર વર્ષે કારતક માસની બીજની તિથિઓને ઉજવવામાં આવે છે. લાભ પાંચમના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સૂર્યદેવની પ્રાર્થના કરો. પૂજા સ્થાન ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ અને દેવી લક્ષ્મીની મૂર્તિઓનું સ્થાપિત કરો. ભગવાન શ્રી ગણેશ ચંદનને સિંદૂર, ફૂલો અને દુર્વાનું અર્પણ કરો અને ભગવાન શિવને બેલપત્ર, ધતુરાના ફૂલો અને સફેદ વસ્ત્રોનું અર્પણ કરો.